નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં વાત કરવી છે કારણ કે આવતીકાલે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણને લઈને લોકોમાં ઉત્સાહ છે. આ વખતની ઉત્તરાયણ અને એમાં પણ ખાસ કરીને જ્યારે રામ મંદિર બનવાનું હોય, પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, એનો અલગથી એક ઉમંગ લોકોમાં છે. ઉત્તરાયણને લઈને રસિકો જે છે જે છે તે સવારથી જ વહેલા ઉત્તરાયણ પતંગો લઈને ધાબા ઉપર ચડી જતા હોય છે. તહેવાર છે, તહેવારની સાથે સાથે સ્વાસ્થ્યને જાળવવું પણ જરૂરી છે, કારણ કે ડબલ ઋતુની સિઝન જોવા મળી રહી છે. એક બાજુ ઉત્સવ, ઉજવણી અને સાથે સ્વાસ્થ્યની જાળવણી, આ ત્રણેય વસ્તુ એટલી જ જરૂરી છે. નાના બાળકો હોય કે વૃદ્ધો હોય, તમામ લોકોને ઉત્તરાયણ ગમતી હોય છે અને ઉત્તરાયણ આવે એના અઠવાડિયા પહેલાંથી નાના બાળકોની અંદર તો એક ઉત્સાહ અલગ હોય છે, પતંગ લૂંટવાનો હોય કે પતંગ ચગાવવાનો હોય. પરંતુ એ ખાસ ધ્યાન રાખવું કે ઉત્તરાયણના દિવસે રસ્તા ઉપર ઘણી વખત પતંગની પાછળ દોડતા નાના બાળકોથી લઈને મોટાઓ પડતા હોય છે, પગ ભાંગતો હોય છે, ઘણી બધી ઘટનાઓ સામે આવતી હોય છે. અને ખાસ કરીને દોરીના ગૂંચવડા એ પશુઓને પણ હેરાન કરતા હોય છે અને સામાન્ય વ્યક્તિઓને પણ હેરાન કરતા હોય છે. આ તમામ વસ્તુઓ છે. ઉત્તરાયણને લઈને કેવો માહોલ છે રસિકોની અંદર એ વિશે પણ વાત કરવી છે. સાથે તહેવારમાં સ્વાસ્થ્યને જાળવવા માટે શું કરવું? એક બાજુ હવામાન વિભાગ જ્યારે આગાહી વ્યક્ત કરે કે ભાઈ ચોમાસા જેવો માહોલ થશે કે વાદળછાયું વાતાવરણ રહેશે, અને બીજી બાજુ ઠંડી હોય, ગરમી હોય, આ સિઝનની અંદર ખાસ કરીને આ ફ્લૂવાળી સિઝન છે કે વાયરસ કેપ્ચર કરી લે ફટાક દઈ, એવી સિઝનમાં સ્વાસ્થ્યને કેવી રીતે જાળવવું એ પણ જરૂરી છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર કોમલબેન પટેલ, જેઓ ડાયટિશિયન છે. કોમલબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
આપણી સાથે જોડાયા છે ભાવનાબેન મહેતા, જેઓ કાઇટ ફ્લાયર છે. ભાવનાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમ.
નમસ્તે.
ભાવનાબેન, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે લોકોમાં ઉત્સાહ છે ઉત્તરાયણને લઈને. આ વખતે કોરોના પછી જયારે આ ઉત્તરાયણ એવી ઉત્તરાયણ હશે કે લોકો મન મૂકીને ઉત્તરાયણની મજા માણશે. આપ તો પોતે કાઇટ ફેસ્ટિવલની અંદર ને અલગ અલગ જે રીતે કાઇટ્સની જો વાત કરીએ તો અલગ અલગ જે ફેસ્ટિવલ્સ થતા હોય છે એની અંદર આવો છો. આ વખતે કેવો માહોલ છે, કયા એવી થીમ છે કાઇટની અંદર ફેસ્ટિવલમાં આપ પોતે હતા, કેવી રીતની ઉજવણી થઈ રહી છે? અને ખાસ કરીને જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત આપણા ત્યાં થયું, જી ટ્વેન્ટીની વાત કરીએ, જી ટ્વેન્ટી મોટો પ્રોફાઇલ આપણા ત્યાં થયું, તો બહારના ડેલિગેટ્સ, બહારના લોકોમાં પણ કોઈ ઉત્સવ આ કાઇટ ફેસ્ટિવલને લઈને ઉત્સાહ જોવા મળે છે?
પાર્થભાઈ, સૌથી પહેલા તો કહીશ કે ખરેખર ઉત્તરાયણ આ વખતે ખૂબ જ ફાઇન છે અને બીજી તો બધામાં બહુ જ હર્ષ અને ઉલ્લાસ અને એક ઉમંગ છે કે બાવીસ તારીખે જે આપણું અયોધ્યામાં રામ મંદિર બનવાની છે, તો આ વખતે અમારા બધાની થીમમાં એક એક પતંગ રામ મંદિર અને રામ મંદિરને લગતી હતી જ. અને સરસ રીતે આ આપણે ઇન્ડિયા એટલે ભારતના લોકો જ નહીં પણ વિદેશથી બી જે આવ્યા હતા એ લોકોએ રામ મંદિરના, રામના, ભગવાન શ્રી રામના ફોટોવાળી પતંગો, એમના બેનરો એવી રીતના બધા લઈને આવ્યા હતા.
જી
અને એ ખરેખર અદ્ભુત હતું કે જે દિવસે અમારી પરેડ થઈ સાતમી તારીખે, એ દિવસે નજારો જોઈએ તો અમને એવું થયું કે અમે ભક્તિમય રામમય એવા થઈ ગયા હતા. અને આમ બી એવું કહેવાય છે કે વર્ષો પહેલા સૌથી પહેલા પતંગ ચગાવનારા રામ ભગવાન હતા, એવું રામચંદ્ર ચરિત્ર માનસમાં એમનો ઉલ્લેખ છે.
જી જી બરાબર. અને સાથે વિદેશી ડેલિગેટ્સની જો વાત કરીએ તો એ લોકોમાં કાઇટ ફેસ્ટિવલ, કારણ કે ઇન્ડિયન ફેસ્ટિવલ છે, તો કેવો ઉત્સાહ વિદેશી ડેલિગેટ્સમાં જોવા મળે?
વિદેશથી બી આપણે ત્યાં અહીંયા કાઇટ ફ્લાઇંગ માટે ઇન્ટરનેશનલ આ વખતે thirty three international kite flying આપણું થઈ રહ્યું છે આંતરરાષ્ટ્રીય રિવરફ્રન્ટ પાસે. તો ત્યાં આગળ એટલા બધા વિદેશથી લોકો આવ્યા છે અને ડેલિગેશન જે આપણા વાઇબ્રન્ટ ગુજરાતમાં આવ્યા છે એ લોકો બી અમારા બધાની મુલાકાત લે છે. અને એ મુલાકાત દરમિયાન એ લોકો જયારે પતંગો અમારા જોઈએ જોઈએ છે તો એ લોકોનામાં ઉમંગ અને એ લોકોને ખૂબ જ અદ્ભુત લાગે છે કે આટલું બધું સરસ આપણે અમારી જે પતંગો અમે બનાવીએ છીએ જાતે બનાવીએ છીએ. અને સ્પેશિયલી મારી વાત કરું તો હું હેન્ડ પેન્ટેડ અને હેન્ડ ક્રાફ્ટેડ ટ્રેડિશનલ કાઇટ બનાવું છું, જે મારા દેશમાં તો ખરા જ પણ વિદેશમાં બી એટલા પ્રખ્યાત છે.
બિલકુલ. કોમલબેન, જ્યારે ઉત્તરાયણ હોય, એક બાજુ તલના લાડુ હોય, ચીકી હોય અને અલગ અલગ ફરસાણ ખાવાની મજા આવે, ઊંધિયું ખાવાની મજા આવે, ખીચડો ખાવાની મજા આવે, આ તમામ વસ્તુ હોય અને એ વસ્તુની વચ્ચે ક્યારેક મન આમ લલચાઈ જાય, પરંતુ સ્વાસ્થ્યને જાળવવું પણ એટલું જરૂરી છે. ઠંડી સવારથી લઈને તમે આખો દિવસ, કહેવાય છે કે વિટામિન ડી, ચલો એ દિવસે તમે આખો દિવસ બહાર રહો એટલે વિટામિન ડી નું સેવન તમારે ઘણું બધું થઈ જાય અને વિટામિન ડી મળે. ધાર્મિક રીતે ઘણા બધા અલગ અલગ અર્થો છે, પરંતુ આ સિઝનમાં ખાસ કરીને તહેવારમાં આપણે એટલા ડાયવર્ટ ના થઈ જઈએ કે આપણે આપણા સ્વાસ્થ્યને ભૂલી જઈએ. તો એ માટે લોકોએ કેવી રીતેનું એક પ્રોટોકોલ રાખવો જોઈએ, કેવી રીતે એક કોન્શિયસનેસ રાખીને પોતાના સ્વાસ્થ્ય માટે થોડું સજાગ થવું પડે?
જી પાર્થ, હવે જ્યારે આપણે ઉત્તરાયણની વાત કરીએ છીએ તો this is the festival જ્યાં આગળ આપણે ડેફિનેટલી જે વસાણા છે, ચીકી છે, તલસાંકડી છે, ઊંધિયું છે, આ બધી જ વસ્તુ માણવાનો એ સમય છે. તો ડેફિનેટલી આપણે ફોર્ટીન્થ અને ફિફ્ટીન એટલે સંક્રાંત અને એના પછીનો જે દિવસ છે એની અંદર આ ડેફિનેટલી યુઝ યુઝ કરીને આપણે એને બિલકુલ એન્જોય કરી શકીએ છીએ. બસ એટલું જ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે કોઈ બી વસ્તુ કે ફેસ્ટિવલ ને જોડાતી કોઈ બી ફૂડ પેટર્ન્સ હોય છે, ફોર એક્ઝામ્પલ સંક્રાંત જોડે આપણે હવે ઊંધિયુંને જોડીએ છીએ, તો એ ઊંધિયું is for that day particularly કે આપણે ચૌદ અને પંદર તારીખે ખાઈએ, પછી બેક ટુ રૂટીન આવવાનું જે છે ને એ આપણે ભૂલી જઈએ છીએ.
રાઈટ
સો ડેફિનેટલી તલસાંકડી ખાઓ કે ચીકી ખાઓ, એ બધું જ એક બે દિવસ માટે, એ દિવસ માટે થઈને, ફેસ્ટિવલ માટે થઈને એન્જોય કરવાની એક, it is a celebration. એટલે ફૂડ ઓલવેઝ આપણે સેલિબ્રેશન સાથે એને કનેક્ટ કરીએ છીએ, તો definitely you have to enjoy that. પણ મેક શ્યોર કે તમારું જેવું જ ફેસ્ટિવલ પતી જાય છે, you have to come back to your normal routine, જેની અંદર આપણે જે સ્વાસ્થ્ય માટે હેલ્ધી ફૂડની વસ્તુ કરીએ છીએ, જે એક્સરસાઇઝ કરીએ છીએ, you have to be on that track again.
Right
ત્યોહારની અંદર આપણે એ ભૂલી જતા હોઈએ છીએ કે મસ્તી મજાકની અંદર કે આપણે પાણી પીવાનું છે, આપણે બીજું શું ખાઈને આપણે કરી શકીએ, કારણ કે જયારે પતંગ ચગાવવા ઉપર ચડી જઈએ છીએ ત્યારે નથી ધ્યાન રહેતું કે ભાઈ થોડો સમય થઈ ગયો છે, બ્રેક લઈને થોડું કંઈક ખાઈ લઈએ, પાણીને પાણી પીને થોડું બોડીને હાઇડ્રેટ કરી દઈએ. તો આ બધી નાની નાની વસ્તુ છે જે આપણે ફોકસ કરવી જરૂરી છે કે આપણે જ્યારે ધાબે ચડીએ છીએ તો મેક શ્યોર કે તમે તમારી પાણીની બોટલ લઈને ચડો, સો that at least તમારું હાઇડ્રેશન સારું છે, by the end of the day તમારી એનર્જી ડાઉન નથી થતી. Then there are certain fruits જે આપણે હવે આપણે ટ્રેડિશનની જ વાત કરીએ તો this is the time જ્યાં આપણે બોર વધારે ખાઈએ છીએ, શેરડીના સાઠા ખાતા હોઈએ છીએ.
રાઈટ
તો એ બધી જ વસ્તુ છે જે આપણને વિટામિન્સ પણ આપવાનું છે અને એની અંદરથી વોટર કન્ટેન્ટ. હવે શેરડીના સાઠામાંથી જે રસ નીકળે છે, it is full of sugar, પણ એ શુગર is needed કારણ કે આપણે આખો દિવસ એ પતંગ ચગાવીને એનર્જી વેસ્ટ કરવાની છે. સો એ carbs at that time is required, તો આપણી એનર્જી રાત સુધી આપણે એને માણવી શકીએ, એન્જોય કરી શકીએ, એના માટે થઈને આ બધી નાની નાની વસ્તુ તમારે આખા દિવસ દરમિયાન લેવાની રહેશે.
બિલકુલ સાચી વાત છે. અને ખાસ કરીને જ્યારે તલ ચીકી ખાય કે કોઈ પણ સ્વીટ આઈટમ ખાઈએ તો એમાંથી જે ગ્લુકોઝ મળે ને એ ગ્લુકોઝના કારણે તમારા બોડીમાં એક એનર્જીનું સર્ક્યુલેશન તમને થતું રહે. પણ ઘણી વખત એવું થાય કે એટલી બધી ઓવર ખવાઈ જાય અને એમાં જો ખાસ કરીને ચીકીની બનાવટની જો વાત કરીએ તો જો શુગર વાળી આઈટમ બનાવી હોય તો એ તમારા થ્રોટને ખરાબ કરતી હોય છે, થ્રોટ ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જતી હોય છે. પછી જેને શરદીની શરદીની કોઠો હોય કે શરદી થતી હોય એ લોકોને શરદીને એ બધું થવાની વધારે શક્યતાઓ રહી જતી હોય છે. ખાસ કરીને અત્યારે આજના જમાનામાં as as a diet conscious જો વાત કરીએ તો લોકો શુગર અત્યારે એવોઇડ કરી રહ્યા છે ખાસ કરીને.
આમાં હું એટલું જ કહીશ, sorry, જી જી, પણ શુગર કમ્પ્લીટલી અવોઇડ કરવાની જરૂરી નથી. તમને ખબર હોવી જોઈએ કે કોઈ વસ્તુ કયા પ્રમાણમાં, કયા ટાઈમ પર અને કયા ઇન્ટરવલમાં તમારે લેવાનું છે. Anything in excess is bad.
G
કોઈ બી વસ્તુ જો તમે વધારે પ્રમાણમાં ખાશો, પછી એ હેલ્ધી બી હશે તો તમારી બોડી નહીં જ પચાઈ શકે. હવે જ્યારે આપણે ચીકીની વાત કરીએ છીએ કે સુખડીની વાત કરીએ છીએ, it is made with jaggery. એટલે જ્યારે આપણે ગોળથી કોઈ બી વસ્તુ બનાવીએ છીએ, વિન્ટરની અંદર આપણે શિયાળા પાક જે ખાઈએ છીએ બધા ગોળ બેઝ છે, રાઈટ? ગુંદર પાક, મેથી પાક, it is only કારણ કે એ જે ગોળની બનાવેલી કોઈ બી વસ્તુ છે આપણા શરીરને ગરમ રાખે છે.
So that is the reason why કે આ એક સમય એવો છે જેની અંદર તમારે આ શુગર વાળી વસ્તુ ખાવાની છે, પણ એનો એક માપ હોય, એનો એક ટાઈમ હોય.
બસ એ એ એ જ વસ્તુ કહું છું, અગર બહારથી કોઈ લાવ્યું હોય ગોળનું સમજીને ખાંડ આવી જાય તો એ તો તકલીફ કરી નાખે ને.
હા, બિલકુલ તકલીફ કરે. એટલે જ્યારે બી લેવા જાઓ છો, મેક શ્યોર તમને ખબર હોવી જોઈએ કે તમે તમારા મોઢામાં શું નાખી રહ્યા છો.
બિલકુલ.
એટલે બધું જ પૂછી લેવાનું when you are buying certain things.
બિલકુલ. ભાવનાબેન, આ તો તહેવારની વાતો કરી અને તહેવારની વાતમાં સ્વાસ્થ્યને જાળવવું પણ એટલું જરૂરી હોય. એઝ અ કાઇટ ફ્લાયર આ વખતે કેવી રીતેની એક તૈયારી છે? કારણ કે આવતીકાલે ઉત્તરાયણ છે ને ઉત્તરાયણને લઈને તમે પોતે પણ એક અલગ ઝોનમાં આવશો, કારણ કે વર્ષોથી આ વસ્તુ કરી રહ્યા છો, તો કેવી રીતે તમારી પોતાની તૈયારી છે? અને ખાસ કરીને આ વખતે તો એવું સાંભળવા મળ્યું છે, ખેર વર્ષોથી હશે, પરંતુ જે પોર્ટ કોર્ટ સાઈડના જે વિસ્તારો છે એમાં ધાબાઓ ભાડે મળે છે, તો આ વસ્તુ એક સમથિંગ it's new કે ધાબાઓ ભાડે મળે, અલગ અલગ પેકેજીસ છે ધાબાના, તો તમારી તૈયારી કેવી રીતેની છે?
હા, અમારી તૈયારી તો પહેલા તો જે આપણા ધાર્મિક જે રિચ્યુઅલ્સ છે, આપણે જે ગુજરાતી લોકોના ઘરોમાં જે થતું હોય, અને હું સ્પેશિયલી ડાકોરથી છું એટલે રણછોડ અમારે ધનુર્માસની ખીચડીથી અમારી શરૂઆત થઈ જાય અને પછી અમે જેમ જેમ આપણા જે ધર્મદાન કે જે કરવાનું હોય, ધર્માદા કરવાનું હોય એ બધું કામ થાય.
જી.
અને એની પછી અમે લોકો જે કાઇટ ફ્લાઇંગ માટે અમારા ફ્રેન્ડ્સને બધા વિદેશથી જે આવ્યા હોય અને જે અહીંયા અમારા ફ્રેન્ડ્સ છે એ લોકોની સાથે અમે લોકો પતંગ ઉડાવીએ. આ વર્ષે એવું છે કે હું આ વર્ષે અમદાવાદમાં છું. લગભગ હું જ્યારે બી કાઇટ ફ્લાઇંગ શરૂ થાય છે, લગભગ હું માર્ચ મહિના સુધી હું અમદાવાદમાં રહેતી નથી. આપણા જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ અમદાવાદનું પતે એટલે હું બધી અલગ અલગ રાજ્યોમાં પતંગ જે કાઇટ ફેસ્ટિવલ થાય છે એની અંદર પાર્ટિસિપેટ કરું છું, એટલે હું ત્યાં જતી હોઉં છું. જેમાં કોમલબેને કહ્યું કે સૌથી પહેલા તો પાણીનો ઇન્ટેક, અને બીજી વસ્તુ છે જ્યારે બી પતંગ ઉડાવીએ છે ને ત્યારે આપણને ધ્યાન જ નથી રહેતું, આપણે સેનિટાઈઝર નથી કરતા, આપણે એ જ હાથે ખાઈએ છીએ, એ જ હાથે ઘણીવાર બૂટ પહેરીએ છીએ, પછી એ જ હાથે જ્યારે ખાઈએ ત્યારે ઘણીવાર થ્રોટ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહે છે. બીજું કે જ્યારે બી આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ તો જેમ કોમલબેને કહ્યું કે તમારે પેલું જાણ તો હોવી જ જોઈએ કે આ શું છે. ઘણીવાર ઘણા લોકોને એલર્જીસ હોય થતી હોય છે, તો એ એલર્જીથી પણ બચવા, જે મને ફાવતું હોય, મારા શરીરને જે યોગ્ય લાગતું હોય એ તમારા શરીરને યોગ્ય ના પણ લાગે, એટલે એની માટે થઈને તમારે કામ કરવું, પૂરતું પાણી પીવું જોઈએ. આપણે શું કરીએ છીએ કે જ્યારે ઉત્તરાયણ આવે છે ને ત્યારે આપણે પતંગ ઉડાવવા માટે ચડીએ છીએ ધાબે, પણ એકચ્યુઅલી આના માટે થોડું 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 મહિના પહેલાથી પ્રેક્ટિસ જો કરીએ તો જે અત્યારના જે તમને ઘણીવાર તમે સાંભળ્યું હશે કે આને લૂ લાગી ગઈ, નાકમાંથી લોહી આવી ગયું, ઉડાવતા દરમિયાન આવો અકસ્માત થયો, આવી રીતના ઘણા બધા આપણે પેપરમાં ન્યૂઝમાં સાંભળીએ છીએ, તો એનું મુખ્ય કારણ આ જ હોય છે. બીજું કે તમે જ્યારે પતંગ ઉડાવો છો ત્યારે તમારી ડોકી સતત ઊંચી ઉપર આમ રાખતા હોઈએ છે, તો એને લીધે તમારે ઘણીવાર મણકા છે, ગળાની આસપાસના જે મણકાઓ છે એ દુખતા હોય.
રાઈટ,
બીજું કે તમે પ્રેક્ટિસ ના કરી હોય અને પછી તમે પતંગ ઉડાવતા હોવ તો એ વખતે બી તમે જ્યારે પતંગને ઢીલ છોડો છો, પેચ લડાવો છો, પછી કટિંગ કરો છો, તો એ વખતે જે તમારી આંગળીઓમાં વાગી જાય છે, પછી કાચવાળા આપણા જે માંજો હોય છે એને કારણે આપણને જે તકલીફ થાય છે, એવા ઘણા બધા ફેક્ટર હોય છે. પણ હું મારી વાત કરું તો હું જે કાઇટ બનાવું છું એ મારા કાઇટ્સ રિપસ્ટોપમાંથી અને નાયલોનમાંથી બને છે. એની માટે અમે જે દોરી વાપરીએ છીએ એ બી નાયલોનની હોય છે. પણ અમારા દોરી જે છે એ માંજાથી કપાઈ જાય, એટલે અમારે જે કાઇટ ફેસ્ટિવલ હોય છે આપણે અહીંયા અમદાવાદમાં, એ લગભગ સાત તારીખથી અમારી તેર તારીખ, આજે અમારો લાસ્ટ ડે છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો રિવરફ્રન્ટ પર. હવે આવતીકાલથી રૂફ પર જઈશું. તમે કહ્યું કે રૂફ ભાડે મળે છે, લોકો પેકેજ, હા, એ બી એક બિઝનેસ જ તૈયાર થાય છે. કાઇટ ફેસ્ટિવલ એટલે આપણી સાથે ઉમંગ ને બધું છે જ, પણ એની સાથે બિઝનેસ બી ચાલે છે. અહીંયા કેટલા બધા સહેલાણીઓ આવે છે, આપણા ગુજરાતના વિવિધ જગ્યા ઉપર એ લોકો જોવે છે, મોજ માણે છે. અને અત્યારે તમે જોશો તો કચ્છમાં, રણમાં અને એવા એવા સિટીમાં આપણા કાઇટ ફેસ્ટિવલ થાય છે, જેથી કરીને લોકો ત્યાં જાય છે, લોકો જોવા જાય અને લોકોની જે ટર્નઓવર છે, જે બિઝનેસ છે, ચા વાળાથી માંડીને જ્વેલરી છે, કપડા છે, બધાનો એકદમ.
તમામ લોકોનો બિઝનેસ સર્ક્યુલેટ થાય છે. જી કોમલબેન, જે રીતે બેને તો વાત કરી સ્વાસ્થ્યને લઈને ખાસી એવી વાત કરી, પરંતુ આખા વર્ષ દરમિયાન એક મુદ્દો સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યો અને એ મુદ્દો હતો હાર્ટ એટેક્સ આવવા, અને એમાંય ખાસ કરીને અંડર એજ કે જે યુવા અવસ્થાની અંદર છોકરાઓ હોય ટ્વેન્ટી ફોર થી લઈને ફોર્ટી સુધીમાં, જ્યારે એકદમ બોડીની મુવમેન્ટ વધી જાય કે એકદમ તમારી બોડી મુવમેન્ટ કરે જ્યાં અત્યાર સુધી ના કરી હોય, કારણ કે જોબ એવી હોય, બેઠાડું જીવન હોય અને એ સ્ટ્રેસના કારણે આ વસ્તુ થતી હોય, ખાસ કરીને ઉત્તરાયણના દિવસે લોકો કયા એવા સિમ્ટમ્સને વધારે જાણે અને સમજે કે હવે એલાર્મિંગ આવ્યું છે કે હવે અહીંયા સ્ટ્રેસ નથી લેવાનો, બોડીને રેસ્ટ આપવાની જરૂર છે. બીજી વસ્તુ, કઈ એવી વસ્તુ જે છે જે હાથ વગી રાખે કે ઓન the spot કદાચ કોઈ જરૂર પડી હોય ટ્રીટમેન્ટની તો એ મળી જાય?
ઓકે, હવે જ્યારે આપણે હાર્ટ એટેકની વાત કરીએ છીએ કે કોઈ બી એવા મેજર સિમ્ટમ્સની વાત કરીએ છીએ when it is about Uttarayan, majorly dehydration થતું હોય છે, ચક્કર આવીને પડી જતા હોય છે લોકો, નાના નાના છોકરાઓ પણ, because again મેં જેમ કીધું કે એ લોકો સવારથી પતંગ ચગાવવાના એમના મૂડની અંદર એટલા બધા બિઝી હોય છે કે એ લોકો પાણી પીવાનું બી ભૂલી જાય છે.
જી
So when body doesn't get that enough water, તો બોડી ડિહાઇડ્રેટ થઈ જાય છે અને દેન ચક્કર આવવાની ચક્કર આવી જાય છે. હવે આવા ટાઈમ પર તમારે લીંબુ શરબત બનાવીને લઈને જવાનું. એટલે you can do કે એક બોટલ તમે સાદા પાણીની લઈને જાઓ, એક બોટલ તમારે લીંબુ શરબત બનાવીને લઈને જવાનું, જેની અંદર જેગરીનો યુઝ થાય, ગોળ અને થોડુંક મીઠું ઓફકોર્સ અને જીરું. તો એ જે હાઇડ્રેશન જરૂરી હશે for throughout the day, એનાથી એ આપણે બચી શકીશું. સેકન્ડલી, જે મેં કીધું કે ઘણી વખત તમારે નેકના લીધે પ્રોબ્લેમ થાય છે, શોલ્ડરના પ્રોબ્લેમ થતા હોય છે, because તમને પ્રેક્ટિસ નથી. So it is very necessary કે તમે એટલીસ્ટ થોડી ઘણી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ એક દિવસ પહેલાથી શરૂ કરી દો. વેન તમે કાઇટ ફેસ્ટિવલ ચાલુ કરો છો કે પતંગ ઉડાવવાનું ચાલુ કરો છો, એના પહેલાથી થોડીક મુવમેન્ટ બોડીને આપી દો, તો એટલીસ્ટ ઓલ the muscles એમને ખબર પડી જાય કે હવે કંઈક એક્સરસાઇઝ કે એક્શન થવાની છે બોડીની અંદર. સો એક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ એની જરૂર, બિલકુલ જરૂર હશે.
બિલકુલ.
થર્ડલી, જ્યારે તમને એવું લાગે કે there is too much of pain in your heart, too much of pain in your heart, પહેલા તો એમને બેસાડી દેવા. જે બી વ્યક્તિને એવું કશું થતું હશે તો એમને બેસાડીને પહેલા પૂછી લેવાનું કે એમને એક્ઝેક્ટલી શું થાય છે. ત્યાં સુધી મેક શ્યોર કે બીજા કોઈ બી એમની સાથે જે બી હશે ફેમિલી મેમ્બર્સ, ત્યાં સુધી he gets the doctor on call on call એટલે ડોક્ટર એમને એ પ્રમાણે ક્વેશ્ચન્સ કરીને એ બધું પ્રશ્ન પૂછી શકે. આ અત્યારના ટાઈમ પર એવું થાય છે કે ઘણી વખત એસિડિટી, ગેસના બી અત્યારે કેસીસ બહુ વધારે છે and we misunderstand it with heart attack.
problem.
એટલે ડોક્ટર્સ જ્યારે સિમ્ટમ્સ પૂછતા હોય છે, you have to answer them કે ભાઈ, આ સાચું છે કે નથી.
રાઈટ.
If in case કઈ ઇમરજન્સી હોય તો ડેફિનેટલી હોસ્પિટલ, અધરવાઇઝ એમને શાંત બેસાડીને, ઠંડી પાણી ઠંડે બેસાડીને એમને કંઈક ઠંડુ પાણી પીવડાવવાનું, જેની અંદર શરબત, લીંબુ શરબત is the best thing, જેની અંદર શુગર અને સોલ્ટ બંને હોય, એટલે એ બોડી થોડીક શાંત થઈ જશે. So these are the things જે એમને ધ્યાન. અને હા, થ્રુ આઉટ the day જે એનર્જી જોઈએ છે એની માટે જે એવરી થ્રી ફોર આવર્સના ઇન્ટરવલમાં ખાતું રહેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું, because long gap થઈ જશે તો ડેફિનેટલી એસિડિટી, ગેસ થશે અને then again we will claim it કે ભાઈ, આ હાર્ટ એટેક છે. રાધર ફ્રીક્વન્ટ સ્મોલ મીલ્સ ખાતા રહેશો, જેની અંદર તમારી ચીકી બી આવી જશે, તમારા બોર, શેરડી, સાઠા બી આવી જશે અને તમારું પ્રોપર ઊંધિયું અને તમારી પૂરી બી આવી જશે.
બિલકુલ.
બટ ઇન સ્મોલ પ્રપોર્શનમાં જ્યારે બધું રહેશો તો આખા દિવસનું બેલેન્સ બી રહેશે અને તમને કોઈ સિમ્ટમ્સ બી નથી થવાના. So these are the things that is needed to take care of.
Definitely. અને જરૂરી એ છે કે તમે જે રીતે કહ્યું કે એક દિવસ પહેલાથી જો સ્ટ્રેચિંગ કરવામાં આવે કે બોડી પાર્ટ્સને હલાવવામાં આવે તો એક સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પોતે એલર્ટ થઈ જતી હોય છે કે આવતીકાલથી કે હવે મારે આ વસ્તુ કરવાની છે.
બિલકુલ.
એટલે ઘણી બધી વખતે ક્યાં ઓલા જર્ક આવતા હોય છે કે મસલ સ્ટેર થવાના કોઈ ચાન્સીસ હોય છે, તો એ અમુક વખતે અટકી જતા હોય છે.
યસ.
બિલકુલ. ભાવનાબેન, મજા તો આવશે આવતીકાલે. આપની સાથે આપે કહ્યું કે અલગ અલગ રાજ્યોમાં કાઇટ ફેસ્ટિવલ થાય છે. અલગ અલગ રાજ્યોની વાત કરીએ, ખાસ કરીને તો ઉત્તરાયણ ઉત્તરાયણ ગુજરાતીઓ માટે એક ખાસ ફેસ્ટિવલ છે. એવું શું અન્ય અન્ય રાજ્ય માટે પણ એટલો જ મહત્વનો ફેસ્ટિવલ છે કે આપ, કારણ કે આપ પોતે જાઓ છો એટલે કેવો માહોલ હોય છે, લોકોમાં કેટલો ક્રેઝ હોય છે અન્ય રાજ્યોની અંદર? આપણે વાત કરીએ ઇફ રાજસ્થાનની વાત કરીએ, આપણે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશની વાત કરીએ કે બીજા એવા કયા રાજ્યો છે કે જે કાઇટ ફેસ્ટિવલને વધારે પ્રાયોરિટીઝ આપે છે કે પછી એને એન્જોય કરીને ઉજવે છે એ વસ્તુ?
આમાં આપણે જે જે ટ્રેડિશનલી ચૌદ અને પંદર જે પતંગ ઉડાવે છીએ એ આપણું ઇન્ડિયન ફાઇટર કાઇટ કહેવાય છે. બાકી જો ઓલ ઓવર વર્લ્ડમાં જોવા જોઈએ તો કાઇટ ફ્લાઇંગ આખો બારે માસ ચાલતું હોય તમને એવું લાગે. આપણે જે જુદા જુદા પ્રદેશની વાત કરી તો કર્ણાટકા છે, પછી અત્યારે આજે હમણાં જ આજથી દિલ્હીમાં શરૂ થયું, પછી આના પછી હૈદરાબાદ, એવા બધા રાજ્યોમાં પણ કાઇટ ફેસ્ટિવલ થાય છે. કાઇટ ફેસ્ટિવલનો મોટો એક જ છે અત્યારે કે જ્યારે હાર્વેસ્ટિંગ થાય છે, તો હાર્વેસ્ટિંગ એટલે જ્યારે અનાજ કપાય છે અને કપાયા પછી આપણે તમને ખ્યાલ હશે ખીચડો, આપણે ગુજરાતીઓ ખીચડા બનાવીએ છીએ.
રાઈટ.
જ્યારે ઓનમ ને એ લોહરી ને એવી બધી, પંજાબમાં લોહરી ચાલે છે, પછી ઓનમ છે, એ રીતનું બધા તહેવારો બધા હાર્વેસ્ટિંગ એટલે ખેતી સાથે જ જોડાયેલું છે. અને સાથે એમનો પહેલો જે પાક પાકે છે એ પાક એ લોકો સૂર્યનારાયણને અર્પણ કરે છે. એટલે કે સૂર્યનારાયણને લીધે જ આજે આપણે જે કંઈ આપણે પૃથ્વી પર પાકે છે અથવા પૃથ્વી પર આપણને જે હવા પાણી જે બી મળે છે તો એ એના આત્મા જે છે એ સૂર્યનારાયણ છે. એટલે એવા સૂર્યનારાયણને આપણે નમન કરીએ છીએ. એટલે દરેક રાજ્યમાં હું વાત કરું તો દિલ્હીમાં છે તો પંદરમી ઓગસ્ટે પતંગ ઉત્સવ થાય છે. જ્યારે કલકત્તામાં છે ત્યાં એ દુર્ગા પૂજાની આસપાસ એ પતંગ ઉત્સવ ઉજવવામાં આવે છે. કર્ણાટકામાં અત્યારે બેલગામ છે, નીપાણી છે, એવી બધી જગ્યાએ, હુબલી છે, એ બધી જગ્યાએ હવે લગભગ બાવીસ તારીખથી અઢાર તારીખથી એ લોકોની કાઇટ ફ્લાઇંગ થશે. તો એવી રીતના દરેક રાજ્યમાં પોતાના ત્યાં થતા વાયરા, વાયરો એટલે હવા, હવાને આધારે એ લોકો પતંગ ઉડાવતા હોય છે. હવે પતંગને બી એના જુદા જુદા નામ હોય છે. જેવી રીતના જે જે પ્રદેશમાં બધા કોઈ ગુડ્ડી કહે છે, કોઈ પતંગ કહે છે, કોઈ કાઇટ કહે છે, એવી રીતના અલગ અલગ એના બી નામ છે. જેવી કિનવા, તમને ખ્યાલ હશે કે આપણા ગુજરાતમાં જ કેટલા બધા નામ છે, પાવલો, આખે,
બોલી બદલાય એવી રીતે. રાઈટ.
હા, એવું એવી રીતના ત્યાં બી એવી રીતના પતંગોના નામ ને બધું લેવાતું હોય છે. અને સ્પેશિયલી મને જેટલા બી જે આપણા પ્રદેશો છે એ લોકો એટલા માટે બોલાવે છે કે તમે મહિલા થઈને આટલું બધું કામ કર્યું છે તો તમે અમારા અહીંયાના મહિલાઓને પણ પ્રેરણા મળી શકે અને એ લોકોને બી એવું થાય, બાળકોને બી ખબર પડે કે આર્ટ, પતંગ એટલે ખાલી પાંચ એવું કહીએ પતંગ, એમાં જો જોવા જઈએ ને તો ફાઈવ એલિમેન્ટ્સ છે. કેવી રીતના? તો કે હવા,
જી.
ભાવનાબેન, આપનો અવાજ નથી આવી રહ્યો. ભાવનાબેન.
હા, આપણા પાંચ અલગ અલગ જે એલિમેન્ટ્સ છે એને આધારે આપણે વિચારીએ તો પતંગ આપણે કહી શકાય.
જી
બીજી વસ્તુ કે પતંગની અંદર આપણે જો આપણે ભણવાની દ્રષ્ટિએ કે એવી રીતના વિચારીએ તો એમાં આર્ટ છે, ક્રાફ્ટ છે, ગણિત છે, વિજ્ઞાન છે અને ઇતિહાસ છે. એટલે આ બધા જ્યારે બી આપણે પતંગ ખાલી એને જો સમજીએ તો એના પર, અને પતંગ એક આપણને શીખવાડે છે કે હું ગમે એટલા તમે ઊંચા ઉડો ને તો એ તમારા પગ તો જમીન પર જ રહેવા જોઈએ. અને એની સાથે જો તે દોરી છે એ દોરી આપણને ડાયરેક્શન આપે છે. જો દોરી કપાઈ જાય તો આપણો પતંગ ઉડી જાય. એવી રીતના જેમાં સાંભળીએ છીએ કે પતંગ કટિંગ,
જી જી ભાવનાબેન.
આ બધા ફેક્ટર છે પતંગ માટેના. તો આપણે વસ્તુ જે આ બધું જે પતંગ છે એટલે એની સાથે હર્ષ છે, ઉલ્લાસ છે, ઉમંગ છે. હવે જાત જાતની પતંગો બાળકોને ને એ લોકોને આપણે બતાવીએ, ઉડાવીએ, એ લોકો બાંધતા શીખે. કિન્યા બાંધે તો બી એમાં હોય છે કે જીરો લેવલ હોવું જોઈએ, કોઈ પતંગને જીરો વન હોવું જોઈએ. એ રીતના આ બી જયારે પતંગ ઉડાવતા હશો તો આ બધી વસ્તુ તમને બી ખ્યાલ આવતી હશે.
બિલકુલ. કોમલબેન, ઠીક છે કે આપ ડાયટિશિયન છો કે આ વસ્તુ મતલબ સ્વાસ્થ્યની સાથે આપણે વાતચીત કરીએ, પરંતુ એઝ અ ડોક્ટર પણ એઝ અ હ્યુમન બીઇંગ કાલનો ફેસ્ટિવલની વાત કરીએ, કાઇટ ફેસ્ટિવલ તમે કેવી રીતે સેલિબ્રેટ કરશો, તમારા શું પ્લાન્સ છે કાલા લઈને?
હવે કાલે મારી જોઈન્ટ ફેમિલી છે, so everybody is going to be on the floor. અમે પાંત્રીસ થી ચાલીસ લોકો એક સાથે પતંગ ચગાવીશું. એની માટેની તૈયારી અત્યારથી એવી છે કે અમે લોકોએ સિંગદાણાની અને તલની ચીક્કી બનાવીને મૂકી દીધી છે. બોર, શેરડીના સાઠા અને સિટ્રસ ફ્રૂટ એટલે ઓરેન્જ, સ્ટ્રોબેરી અને ચેરીઝ અમારા ઘરે આવી ગયા છે.
જી.
લીંબુ શરબત હું કાલ સવારે બનાવીશ, બધાની એક બોટલ હશે જે લોકો લેશે. હું દિવસની શરૂઆત ગ્રીન ટી કરીશ, જેની અંદર હું લીલી ચા, તુલસી, પુદીનો અને આદુ હશે, કારણ કે સવારના ટાઈમ પર ઠંડક વધારે છે. સો I make sure કે ઇમ્યુનિટી સ્ટ્રોંગ બનાવવા માટે તેને આખો દિવસ એ થ્રોટ ઇન્ફેક્શન બી ના થાય એ એક પ્રિઝર્વ કરવા માટે એ બધી ગ્રીન ટી બનાવું છું જે બધા લોકો પી લેશે. બ્રેકફાસ્ટ થોડો હેવી હશે, કારણ કે આખા દિવસની એનર્જી રાખવાની છે. સવારે ઉઠે ત્યારથી ઉપર નીચે દોડધામ કરવાનું છે. તમારું ધાબુ છે થર્ડ ફ્લોર પર હશે, નીચે હશે, તો બ્રેકફાસ્ટ હશે હેવી અને એના પછી જે અમે કીધું એ પ્રમાણે ફ્રૂટ હશે, નારિયેળનું પાણી હશે, શેરડીના સાઠા હશે, બોર હશે, ફ્રૂટ્સ હશે, ચીકી હશે. આ બધી જ વસ્તુ ઉપર ધાબામાં ડબ્બામાં ભરીને મૂકી દીધેલી હશે.
લંચમાં અમારો ઊંધિયુંનો જ પ્લાન છે. બસ એટલું જ છે કે એની સાથે અમે બેક્ડ ઊંધિયું કર્યું છે. હું ફ્રાય નથી કરતી, બિંગ અ ડાયટિશિયન, પણ સ્વાદ બિલકુલ એવો જ હશે જેમ ઊંધિયાનો હશે એવી રીતે.
રાઈટ.
અને એની સાથે જલેબીની જગ્યાએ ગાજરનો હલવો હશે, સાકર નથી નાખી, because હવે હું ડાયટિશિયન છું એટલે મારા ઘરે બધાને એ જ ફોલો કરવું પડે છે. રાતના જમવામાં જેમ બેને કીધું કે અમારે ખીચડો છે, કઢી છે, ભાખરી છે અને શાક છે. સો બિલીવ કે ટ્રેડિશનલ ફૂડ જે બી હશે, it is going to be good for us. એટલે ટ્રેડિશનલ જ હું માનું છું. બસ એટલું જ છે કે I make sure કે બધા એને પોર્શન કંટ્રોલ કરે અને ખબર હોવી જોઈએ કે કયા ટાઈમ પર કઈ વસ્તુ લેવાની છે. રાતે સુતી વખતે I make sure કે બધાને હળદરવાળું દૂધ આપીશ, જેની અંદર હું મરી પણ નાખીશ, એટલે હળદરનું જે કર્ક્યુમિન કરીને જે એન્ટીઓક્સિડન્ટ છે, જે આપણે બોડીની અંદર જવું જોઈએ, એ પેપરનું પેપરિન કરીને જે એક પદાર્થ છે એ નાખીશું તો ડેફિનેટલી એબ્ઝોર્બ થશે. એટલે જ્યારે પણ હળદરવાળું દૂધ લેવું હોય તો મેક એની અંદર એક મરી ભૂકો કરીને નાખી દેવો, હળદર સાથે ઉકાળીને પછી એને ગાળીને પછી તમારે લઈ લેવું. તો આખા દિવસની જે થાક હશે એ બધું જ બી આપણી બોડી રિકવર કરશે. અને મેક શ્યોર કે તમે થોડાક વહેલા સુઈ જાઓ, એટલે આખા દિવસની જે એનર્જી વેસ્ટ થઈ છે રાધર એને રિકવરી આપવા માટે તમારી sleep has to be very sound. હું એવું બી કરું છું કે રાતે સુતી વખતે my son એને પગ ઉપર હું થોડું ઘી ઘસી દઉં છું, because એના તળિયા almost they are standing for હોય છે, જેટલા લોકો આખો દિવસ ઊભા છે, એ લોકો રાતે સુતી વખતે તમારા પગના તળિયા ઉપર તમે ઘી ઘસી શકો છો. એનાથી આખી બોડીની હીટ બી નીકળી જશે અને તમારા આખા બોડીને રેસ્ટ બી મળશે અને next day again we are ready for the day.
જી, Definitely. As a dietitian તમે તો તમારો પ્લાન, તમને ખબર છે કે શું શું કરવાનું છે, એટલે તમે તો આખું ડેટા આપી દો. તો દર્શક મિત્રો, આ જે ડેટા આપ્યો છે તમે પણ ફોલો કરી શકો. પરંતુ એક છેલ્લો ક્વેશ્ચન થાય કોમલબેન આપના માટે, આખા ડાયટની અંદર ક્યાં પ્રોટીનની વાત કરીએ, પ્રોટીન પોર્શન એ એ એ કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. આખા દિવસમાં જે મુવમેન્ટ થશે, મસલ્સ થોડા ડિફ્લેક્ટ થશે, મસલ્સ યુઝ થશે, તો એ મસલ્સની રિકવરી માટે પ્રોટીન સોર્સ કેવી રીતે ઇઝીલી આપણે ઘરેથી મેળવી શકીએ?
ફેસ્ટિવલની અંદર હવે હું પ્રોટીન ઘુસાડીશ તો બધા મારશે. સિંગ અને તલ, these both are protein sources. એટલે સિંગદાણામાંથી બી પ્રોટીન મળવાનું છે, તલમાંથી પ્રોટીન અને કેલ્શિયમ બંને મળશે.
રાઈટ
તો ડેફિનેટલી એક પોર્શન આપણો થઈ ગયો છે. બ્રેકફાસ્ટની અંદર I would rather સે કે તમારે પ્રોટીનથી શરૂઆત કરવાની, એટલે એની અંદર તમે મગની દાળના પુડલા, સ્પ્રાઉટ્સ રેસિપીઝ છે એની સાથે તમે શરૂ કરો.
રાઈટ જી,
દૂધ, ચા, વોટેવર એની સાથે તમારી સવારે બ્રેકફાસ્ટમાં હોય. લંચની અંદર તમારે પ્રોટીન સોર્સ માટે થઈને તમે દહીં લઈ શકો છો. Again, it is going to be a good source of protein, calcium અને તમારું પાણી હશે એટલે હાઇડ્રેશન બી મળી જશે. દહીં, છાશ કાં તો દાળ, ત્રણેયમાંથી કોઈ બી એક વસ્તુ લઈ શકો છો.
ડેફિનેટલી.
હવે સત્તુ કરીને એક ડ્રિંક છે, if everybody knows. Sattu એટલે આપણે જે દાળિયા હોય છે એનો પાવડર હોય, જેને તમે છાશની અંદર કાં તો પાણીની અંદર નાખીને લઈ શકો છો.
એટલે બપોરે જ્યારે તડકો એકદમ ભર હોય છે, એ છાશની અંદર તમારે સત્તુના બે ચમચી નાખી, એની અંદર મીઠું, જીરું અને થોડોક ચાટ મસાલો નાખીને જ્યારે પી જાઓ છો તો protein is been taken care, hydration is been taken care અને તમારું ડાયજેશન પણ સારું રહે છે. અને રાત્રે એઝ યુઝ્યુઅલ આપણી ખીચડી is going to have a good source of protein.
ડેફિનેટલી Definitely. દર્શક મિત્રો, એકચ્યુઅલમાં કોમલબેનને આ પ્રશ્ન પૂછવાનો હેતુ જે હતો કે એમનો કેવી રીતેનો ડાયટ પ્લાન છે, તો જેથી કરીને આપણને ખબર પડી જાય, કારણ ઘણી વખતે આપણે ડાયરેક્ટ પૂછી લઈએ તો કેવું હોય કે એ શું કરવાના છે એ ના ખબર પડે. ઇનડાયરેક્ટલી આવા પ્રશ્નોથી એ પણ ખ્યાલ આવી જાય કે કોમલબેન શું ડાયટ ફોલો કરવાના છે. તો આ નોંધ કરી લેજો તમે વિડીયોમાંથી અને તમે પણ એ રીતે તમારા ફેમિલી માટે બનાવી શકો છો. કોમલબેન, ભાવનાબેન, આપ આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક માહિતી મળી, અગત્યની મહત્વની ચર્ચા થઈ. Thank you very much joining with us. Thank you.
Thank you, thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.